દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્ણ ઉજવાતા ગંગા દશહરા પર્વના નવમા દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અનેક ઉચ્ચ પદાધિકારીઓ, અગ્રણીઓ તેમજ સંતો મહંતોએ પૂજન અર્ચન સહિતના મહાઆરતીનો લાભ લીધો. સનાતન હિન્દુ ધર્મમાં ઉજવતા પ્રત્યેક તહેવારોમાં પૌરાણિક પરંપરા સાથે સવિશેષ ધાર્મિક મહાત્મય સંકળાયેલું હોય છે. વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પ્રતિવર્ષ ઉજવાતું 10 દિવસીય ગંગા દશહરા પર્વ અને પૌરાણિક પરંપરા અને ધાર્મિક મહાત્મય સાથે ઉજવાય છે. 27 મેથી પ્રારંભ થયેલા આ મહોત્સવમાં સેંકડો શ્રદ્ધાળુઓ, સંતગણ સહિત મહાનુભાવો પ્રતિદિન પધારી રહ્યા છે. ત્યારે આ મહોત્સવના નવમા દિવસે સંધ્યાકાળે પૂજન અર્ચન સહિત મહાઆરતીઓનો પુણ્ય લાભ લેવા સંઘ પ્રચારક અને ભાજપ પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, ધારાસભ્ય શૈલેષ મહેતા, ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ, વડોદરા જિલ્લા પૂર્વ કલેક્ટર એબી ગોર, 1008 મહામંડલેશ્વર શૈલાનંદ વેટપાજી, વિદ્યાભારતી ગુજરાત સંગઠન મંત્રી મહેશભાઈ પંકતે, જનજાતિ કલ્યાણ આશ્રમ ગુજરાત રાજસ્થાન સંગઠન મંત્રી વિપુલભાઈ પટેલ, મુખ્ય માર્ગ આયામ ગુજરાત રાજ્ય અશોકભાઈ પટેલ, વડોદરા વિભાગ પ્રચારક વિજયભાઈ પરમાર, વડોદરા જિલ્લા કાર્યવાહ સંજયભાઈ પટેલ સહિતના મહાનુભાવો, મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ખીચોખીચ પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ નર્મદા નર્મદા હર હર ગંગે હર હરના નાદથી ગુંજી ઉઠ્યો હતો. તારીખ 5 જૂને ગુરુવારના રોજ ગંગા દશહરા મહોત્સવની ભક્તિસભર પૂર્ણાહુતિ થઈ છે.